ગુજરાતના સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે એકદમ નવા સમાચાર. એક નવું health card આવ્યું છે, પણ સવાલ એ છે કે એને બનાવવું કેવી રીતે, એની પ્રોસેસ શું છે? ચાલો, આજે આપણે એને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. તો આ જે જી કેટેગરીનું નવું આયુષ્માન કાર્ડ છે, એ સરકારી કર્મચારીઓ અને એમના પરિવાર માટે ખરેખર એક મોટો ફાયદો છે. પણ આ ફાયદો લેવા માટે કાર્ડ બનાવવું પડે, બરાબર ને? તો ચાલો, આજે આખી પ્રોસેસને ઝીણવટથી સમજીએ. સારું, તો સૌથી પહેલાં એ સમજવું જરૂરી છે કે આ નવી યોજના છે શું અને કોને કોને આ કાર્ડનો લાભ મળશે. તો જુઓ, આ કાર્ડ બીજું કંઈ નથી, પણ ખાસ કરીને ગુજરાતના સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટેની એક હેલ્થ સ્કીમ છે. અને સૌથી મોટી વાત એ છે કે હવે આ સ્કીમ સીધી નેશનલ લેવલના આયુષ્માન ભારત પોર્ટલ સાથે જોડાઈ ગઈ છે. ઓકે, તો હવે પ્રોસેસ શરૂ ક્યાંથી કરવી? જુઓ, અહીંયાથી બે અલગ અલગ રસ્તા જાય છે અને સૌથી પહેલું કામ એ જ છે કે આપણે કયા રસ્તે જવાનું છે એ નક્કી કરવું, એટલે કે અરજદાર કઈ કેટેગરીમાં આવે છે એ જાણવું. અને આ બે રસ્તા બહુ સ્પષ્ટ છે. એક છે જે લોકો હાલમાં નોકરી કરી રહ્યા છે, એટલે કે નિયમિત કર્મચારીઓ. એમના માટે ચાવી છે HRPN નંબર. અને બીજો રસ્તો છે પેન્શનર્સ માટે, જેમને જરૂર પડશે પીપીઓ નંબરની. બંનેના ડેટા પણ અલગ અલગ જગ્યાએથી આવે છે. ચાલો, હવે આપણે પોતાની કેટેગરી નક્કી કરી લીધી, તો હવે આગળ શું? હવે આખી પ્રોસેસ ઓનલાઈન છે. ચાલો, આપણે એક પછી એક સ્ટેપ જોઈએ કે આ કાર્ડ મેળવવા માટે શું કરવાનું છે. તો સૌથી પહેલાં જવાનું છે નેશનલ હેલ્થ ઓથોરિટીના ઓફિશિયલ પોર્ટલ પર. એનું એડ્રેસ છે beneficiary dot N H A dot G O V dot in. આ એડ્રેસ બરાબર યાદ રાખી લેજો, કારણ કે બધી શરૂઆત અહીંથી જ થશે. પોર્ટલ પર પહોંચ્યા પછી બસ આ ચાર સિમ્પલ સ્ટેપ્સ ફોલો કરવાના છે. પહેલું, આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હોય એનાથી લોગિન કરો. બીજું, પોતાની કેટેગરી સિલેક્ટ કરો, રેગ્યુલર એમ્પ્લોયી કે પેન્શનર. ત્રીજું, તમારો એચ HRPN કે પીપીઓ નંબર નાખો એટલે તમારો ડેટા તરત જ દેખાશે. અને છેલ્લે ઇકેવાયસી પ્રોસેસ પૂરી કરો. પણ ક્યારેક એવું બને કે HRPN નંબર નાખ્યા પછી એક એરર આવે. આ એક કોમન પ્રોબ્લેમ છે જે ઘણા રેગ્યુલર કર્મચારીઓને આવી શકે છે. આવું મોટે ભાગે ત્યારે થાય છે જ્યારે સિસ્ટમમાં માહિતી અપડેટ થયેલી ન હોય. તો ગભરાવાની જરૂર નથી, એનો ઉકેલ પણ છે. બસ ગુજરાતના કર્મયોગી પોર્ટલ, એટલે કે Karmayogi dot Gujarat dot G O V dot in પર જઈને પોતાની આધારની વિગતો અપડેટ કરી દેવાની, એટલે પેલી એરર જતી રહેશે.
ઓકે, તો હવે વાત કરીએ જરૂરી ડોક્યુમેન્ટ્સની. પ્રોસેસ શરૂ કરીએ એ પહેલાં અમુક કાગળિયા હાથવગા રાખવા ખૂબ જરૂરી છે, જેથી અરજી કરતી વખતે કોઈ દોડધામ ન થાય. જુઓ, મુખ્યત્વે ચાર વસ્તુઓ અપલોડ કરવાની થશે. એક તો આધાર કાર્ડ, બીજું HRPN કે પીપીઓ નંબરની માહિતી, ત્રીજું તમારા ડિપાર્ટમેન્ટમાંથી મળેલું એક સર્ટિફિકેટ અને ચોથું એક લાઈવ ફોટો, જે પ્રોસેસ દરમિયાન જ લેવામાં આવશે. અહીંયા એક વાત ખાસ અને ખરેખર ખૂબ જ અગત્યની છે. જે ડિપાર્ટમેન્ટલ સર્ટિફિકેટ તમે અપલોડ કરશો, એમાં જે પણ વિગતો હોય, જેમ કે HRPN, પીપીઓ નંબર અને પરિવારના સભ્યોના નામ, એ બધી જ સિસ્ટમના ડેટા સાથે બરાબર મેચ થવી જોઈએ. અને હા, એના પર ઓથોરાઇઝ્ડ ઓફિસરની સહી પણ જરૂરી છે. ચાલો માની લઈએ કે બધા ડોક્યુમેન્ટ્સ અપલોડ થઈ ગયા. હવે શું? હવે તમારી અરજી મંજૂરી માટે આગળ વધશે. તો સબમિટ કર્યા પછી શું થાય છે અને કાર્ડ હાથમાં ક્યારે આવશે? ચાલો જોઈએ. તો પ્રોસેસ આ રીતે કામ કરે છે. પહેલાં તમે અરજી સબમિટ કરો, પછી એક ઓથોરાઇઝ્ડ એજન્સી તમારા ડોક્યુમેન્ટ્સ ચેક કરશે. એ ચેકિંગના આધારે તમારી અરજી મંજૂર થશે અથવા નામંજૂર. અને જેવી મંજૂરી મળે એટલે તરત જ તમે તમારું કાર્ડ ડાઉનલોડ કરી શકશો. અને હા, એક મજાની વાત. એકવાર તમારી અરજી મંજૂર થઈ જાય પછી તમારો જે HRPN કે પીપીઓ નંબર છે, એ જ આખી સ્કીમ માટે તમારો ઓફિશિયલ ફેમિલી આઈડી બની જશે. એટલે બીજો કોઈ નંબર યાદ રાખવાની ઝંઝટ જ નહીં. સારું, અત્યાર સુધી આપણે સામાન્ય પ્રોસેસની વાત કરી, પણ અમુક ખાસ કિસ્સાઓ પણ હોય છે જેમાં પ્રક્રિયા થોડી જુદી હોય છે. તો ચાલો હવે એના પર એક નજર નાખીએ. ખાસ કરીને પેન્શનરોને લઈને એક સવાલ વારંવાર પૂછાય છે કે ભાઈ, એમને શા માટે રૂબરૂ સેન્ટર પર જવું પડે છે? એ લોકો ઘરે બેઠા ઓનલાઈન કેમ નથી કરી શકતા? તો એનું કારણ ટેકનિકલ છે. વાત એમ છે કે ટ્રેઝરી ઓફિસની જે સિસ્ટમ છે, એમાં ઓનલાઈન આધાર ડેટા અપડેટ કરવાની સુવિધા નથી અને એના વગર ઘરે બેઠા ઈ કેવાયસી કરવું શક્ય નથી. અને એટલા માટે જ બધા પેન્શનરો માટે એ જરૂરી છે કે તેઓ નજીકના કોઈપણ એ બી પીએમજેવાયના સત્તાવાર નોંધણી કેન્દ્ર પર જાય અને ત્યાં રૂબરૂમાં જ આખી પ્રોસેસ પૂરી કરાવે. તો આ કાર્ડ મેળવવું એ ખરેખર પરિવારની આરોગ્ય સુરક્ષા માટે એક ખૂબ જ મહત્વનું પગલું છે. એવું કહી શકાય કે આ કાર્ડ એક ચાવી છે. પણ સાથે સાથે એક સવાલ એ પણ થાય છે કે શું આ આખી ડિજિટલ પ્રક્રિયા બધા માટે, ખાસ કરીને જે પેન્શનરો ટેકનોલોજીથી બહુ પરિચિત નથી, એમના માટે ખરેખર સરળ છે? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે.